માંડવીમાં બંધ પડેલ ટોપણસરની આવના દરવાજા કોંગ્રેસના આગેવાનોએ ખોલી તંત્રને સરકારનો વિરોધ કર્યો. માંડવી પંથકમાં સારો વરસાદ થયો છે. નદી તળાવોમાં વરસાદના નવા નીર આવ્યા છે, ત્યારે માંડવીનો ટોપણસર તળાવ હજુ ઓગન્યો નથી. કોંગ્રેસનું કહેવું છે કે માંડવી નગરપાલિકાએ રાયણ ગામ નજીક ટોપણસર તળાવની આવના દરવાજા બંધ કરી નાખેલ છે. આ વિષય સમગ્ર માંડવીના લોકો વચ્ચે એક ચર્ચાનો વિષય બન્યો છે. ભારે વિરોધ વચ્ચે આજે માંડવી શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો રાયણ ગામ નજીક ટોપણસર તળાવના ઓગણના દરવાજા ખોલી નાખ્યા હતા, જેમાં માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા ભોલુ શેઠ, આસિફ સુમરા, કલ્પનાબેન જોશી, અકબર મંધરા, કેડી ગઢવી કોટાયા સહિતના શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનોએ માંડવી નગરપાલિકા અને ભાજપ સરકારનો વિરોધ કર્યો હતો.
આજરોજ જો જે માંડવી નગરપાલિકા અને નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે નગરપાલિકાનો વહીવટી તંત્ર હોય, કુદરતી નિયમથી વિરુદ્ધ જઈ અને જે કુચેષ્ટા કરી છે અને ટોપણસરનો જે ઐતિહાસિક આવ છે એ બંધ કરી નાખી છે. રાયણ પાટિયાથી જોવો છો, આગળ અહીંયા જે વાડી વિસ્તાર આવે છે અહીંયા પુલીઓ છે, અહીંયા પણ બંધ કરી દીધું છે. એટલે પાણી ટોપણસરમાં ના આવે અને સીધો રોયલ વિલા થઈ અને દરિયામાં હાલ્યો જાય. એટલે એ એનો એક કારણ એ બતાવે છે કે હું આ એરિયા કોઈ ડૂબશે. જો 10-20 ઇંચ વરસાદ એક ભેગો થયો તો કુદરતને તમે હાથ આડા નથી દઈ શકવાના. અને બાબાવાડીનો જે તે વખતે ભ્રષ્ટાચાર કરી અને આડેધડ જે બાંધકામો કર્યા છે એના કારણે બાબાવાડી ડૂબે છે, નહીં કે આ ટોપણસરના કારણે. એટલે આજે કોંગ્રેસ પક્ષે આહવાન કર્યો હતો માંડવીની જનતાને, માંડવીની સંસ્થાઓને, પણ માંડવીની જનતા, માંડવીની સંસ્થાઓ આ લોકોથી બીવે છે એટલે કોઈ આવ્યા નથી. પણ અમે એમને કહીએ છીએ, અમે તમારી સાથે છીએ, આવો, તમારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. આજે અમે રાયણ પાટિયાથી એનો દર ખોલ્યો છે, આજે અહીંયાથી આવક ખુલી છે અને જો વરસાદ થયો તો 2 દિવસમાં ટોપણસર તળાવના વધામણા કોંગ્રેસ પાર્ટી કરશે.
ઉપસ્થિત અમે જે કોંગ્રેસી છીએ, જે હોદ્દાદાર છીએ, એ બધા હાજર છીએ. માંડવીના માંડવી તાલુકા પ્રમુખ, માંડવી શહેર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા, કાઉન્સિલરો અને બીજા જે કાર્યકરો છે અમારા જે તળાવ ઉપર જે આપણાનો આસ્થા રાખે છે એવા બધા લોકો અહીંયા હાજર હતા. થોડા ટોપણસર તળાવ ઉપર હતા એ બધા ત્યાંથી હાલ્યા ગયા. ટોપણસર તળાવને જેમ મોટું તળાવ બધા મોટા થાય છે અને ટોપણસર તળાવને નાનું કરતા આવે છે નગરપાલિકા, એ લોકો ત્યાં શું બનાવવાના છે? આજે ગજિયા લેતા હતા ત્યાંથી ત્યાં આપણા એ લોકોએ પકડ્યા છે એને કે ભાઈ, આ ટોપણસર તળાવને શું કરવા માંગો છો? ટોપણસર તળાવમાં નગરપાલિકાનો છે ને, ભાટિયા લોકોએ બનાવ્યો છે. હવે એ જે હતો એના કરતાં અડધો થઈ ગયો છે. હવે એ લોકો ટોપણસર તળાવમાં ઓગને નહીં એ માટે પાણી ના આવે. અત્યારે પાણી માટે લોકો વલખા મારે છે ને આ પાણીને બહાર ફેંકવા માંગે છે અને પછી જો ચોમાસું આ નહીં થાય બરાબર તો એ શિયાળામાં પણ પાણીની તકલીફ પડશે. માટે અમે આ લોકો જે કામ બંધ કરાવ્યો છે એને ખોલવા માટે આવ્યા છીએ અને તળાવ ઓગની જાય તો તળાવનું પાણી પશુ પક્ષીઓ અને જનાવરો પણ પી શકે અને જે એના કપડાં બપડા ધોવા હોય, નાહવું હોય, ધોવું હોય, તો આ તો પાણી આવવા જ નથી દેતા. ટોપણસર તળાવ કેમ સુકાય? અને એની ભરતી તો ચાલુ જ છે. ભ્રષ્ટાચાર એનામાં કર્યા જ કરે છે કે પેલા અમે એનો સ્ટે ઓર્ડર પણ છે, તેમ છતાં પણ એ લોકો પોતાની દાદાગીરીથી એ લોકો કામ કરે છે. જય હિન્દ, જય ભારત.
આજે તમામ જનતા તો સાથે છે હું માનું છું, કેમ કે સાથે સાથે જનતા કોંગ્રેસના વિપક્ષમાં અમારી જે ભૂમિકા છે એ નિભાવીએ જ છીએ. ઓગન જે અહીંયા રાયણ પાટિયા ઉપર બંધ કરી દેવામાં આવ્યો હતો અને એક બાજુ હું કહીશ સ્થાનિક એમએલએ અનિરુદ્ધભાઈ દવેને કે ખાસ કરીને જો હૃદય સમાન ટોપણસર તળાવ હોય, તેમાં જે તળાવની સૃષ્ટિ જે આપણે કહીએ નાની માછલીઓ હોય, એનાથી કરી કાચબાઓ, અન્ય પ્રાણીઓ જે આમાં પોતાનું જીવન ગુજરે છે, જે વસ્તુ એને હું કહું છું કે ખૂન કરી રહ્યા છે, હનન કરી રહ્યા છે. જો તળાવને સૂકા કરી દેશો તમે અને આવને રોકશો, જ્યાં સુજલમ સુફલમની વાતો થતી હોય ને એક બાજુ માંડવીના અનેક તળાવો વહેતા હોય ને ત્યાં તે પોતાના ફોટોશૂટ કરાવતા હોય, તો સાહેબ તમે જ્યાં રહો છો મેઘમગનની નગરની બાજુમાં ટોપણસર તળાવ છે, એની ઓગન બંધ કરી દેવામાં આવી છે. સાહેબ, એના વિશે કાંઈ કરો, એના વિશે કાંઈ વિચારો. માછલીઓનો જ્યારે તળાવ સૂકા પડ્યા છે એ બધી માછલીઓ મરી જશે, તો એનો હું માનું છું કે તમે હત્યા કરી છે એ તમારા સમક્ષ અને માંડવીની જનતા પણ કહી રહી છે.